ઘોઘા રોરો ફેરી રોડ પરથી એક કન્ટેનરમાં લઈ જવાતો ચાલીસ લાખ ચોસઠ હજારનો ઇંગ્લિશ દારૂનો મસમોટો જથ્થો ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી લીધો. ઘોઘા રોરો ફેરીમાં આવેલ એક કન્ટેનરમાંથી બે હજાર ત્રણસો ચોસઠ નંગ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે બે ઈસમોને ઝડપી લેતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ. ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ઘોઘા રોરો ફેરીમાં આવેલ અને ઘોઘા રોરો ફેરી રોડ પરથી પસાર થઈ રહેલ એક કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂ લઈને જઈ રહ્યા છે તેવી હકીકત પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમને મળી હતી. ત્યારે પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા કન્ટેનરમાં તપાસ કરતા કન્ટેનરમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ નંગ બે હજાર ત્રણસો ચોસઠ, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ ચોપન હજાર, એક કન્ટેનર જેની કિંમત રૂપિયા દસ લાખ, બે એન્ડ્રોઇડ મોબાઈલ જેની કિંમત રૂપિયા દસ હજાર, કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ ચોસઠ હજારના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી લઈ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.